બોમ્બ બ્લાસ્ટ બાદ સમગ્ર રાજ્યમાં સુરક્ષા વધારવાના આદેશ આપવામાં આવ્યા હોવા છતાં Kheda જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં સુરક્ષા અંગે ઉદાસીનતા જોવા મળી રહી છે. ગઈકાલ રાતથી અને આજે સવાર સુધી પણ ડાકોર મંદિરે કોઈ સઘન ચેકિંગની વ્યવસ્થા જોવા મળી નથી. રણછોડરાયજીના ભક્તો મંદિર પરિસરમાં નિરાંતે મોટી બેગ સાથે ફરતા દેખાઈ રહ્યા છે, પરંતુ પોલીસ દ્વારા કોઈ તપાસ હાથ ધરાતી નથી. સ્થાનિક પોલીસની અપર્યાપ્ત સુરક્ષા વ્યવસ્થાને કારણે ડાકોર મંદિર આતંકવાદીઓ માટે સોફ્ટ ટાર્ગેટ બની શકે તેવી ચિંતાઓ વ્યક્ત થઈ રહી છે. વિદેશી દર્શનાર્થીઓ પણ દિલ્હી બોમ્બ બ્લાસ્ટ બાદ ડાકોરમાં સુરક્ષા અંગે અસંતોષ વ્યક્ત કર્યો છે અને તંત્રને તાત્કાલિક પગલાં લેવાની અપીલ કરી છે.
યુકે.
અચ્છા, આપણે ભારત દેશની અંદર દિલ્હીમાં જે બોમ્બ બ્લાસ્ટ થયો છે એ આપને ખબર છે?
આજ સવારે ખબર પડી.
આજે ડાકોર મંદિરમાં કઈ રીતે દર્શન કર્યા?
બહુ રશ હતું. ધક્કા.
સુરક્ષાની દ્રષ્ટિએ કેવું લાગ્યું? પોલીસે તમને ચેક કર્યા ખરા?
ના, પોલીસ ક્યાં ચેક કર્યું નતા કર્યું.
શું કારણ છે એ કરવાનું?
હે?
બેગ ચેક ના કર્યું તમારી?
અહીંયા?
તમારી બેગ કે કશું ચેક ના કર્યું?
ના, ના કર્યું છે.
શું હોવું જોઈએ સુરક્ષાની દ્રષ્ટિએ? શું હોવું જોઈએ?
True, bag check, yeah, I suppose.
એ સિવાય બીજું શું ચેક કરવું જોઈએ માણસો?
In what sense? What do they expect એમ? હે?
સ્ક્રીનિંગ હોવું જોઈએ, x ray.
X-ray, like a machine or some uh, kind of.
આપ ક્યાંથી આવ્યા છો?
યુકે થી.
અચ્છા.
લંડનથી.
અચ્છા, અ, દિલ્હીમાં જે બોમ્બ બ્લાસ્ટની ઘટના બની એ આપણે આપને જાણ છે?
એટલે જાણ્યું તો થોડું સાંભળ્યું હતું ગઈકાલે, પણ not not deep, એમ કે બધું જ નથી ખબર. પણ અમારે ડ્રાઈવરે આજે કીધું કે અમદાવાદમાં થવાનું હતું ને સ્ટોપ. અમદાવાદમાં એ લોકોને ક્યાંક ખબર પડી ગઈ એટલે પછી એ સ્ટોપ થઈ ગયું.
આજે ડાકોર મંદિરમાં આવ્યા, તમને શું કેવી લાગી સુરક્ષા વ્યવસ્થાઓ?
એટલે મને તો you know what, એ મને આપણે હું દર્શન કરવા આવી ને મને એવું ના લાગ્યું, પણ લાઈક you sad કે ડિસ્કશન તાણે કે they should be alert કે કોઈ બી મોટી વસ્તુ લઈને જતા હોય તો they should just સે કે અમારે ખાલી જાણવું છે કે તમારી બેગમાં શું છે, બસ એટલું જ. આપણે કાંઈ કોઈને ઇન્ટરોગેટ કરવાનું ના હોય, પણ એટલીસ્ટ અવેરનેસ હોવી જોઈએ, અવેરનેસ હોવી જોઈએ કે છે ને anything can happen here also, but anything can happen anywhere. Yeah, but I have full faith in my Thakorji કે નહીં થાય, પણ તોય આપણે as a human being we should be aware. Yeah.